છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે. મારા મનનો મેરામણ છલકાય છે રે. મારા મનનો મેરામણ છલકાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય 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 છે રે. સુશીલા કહે છે સ્વામી, શું શું ભોજનની ખામી? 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 હે તમારા મિત્ર એ દ્વારિકાના નાથ છે રે. તમારા મિત્ર એ દ્વારિકાના નાથ છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય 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 છે રે.
સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, સુદામા દ્વારિકામાં જાય છે. ફાટેલ કપડા, પગમાં મોજડી નથી, ભૂખથી ખરડાયેલું શરીર આજે કૃશ છે. રસ્તામાં પડતા આખડતા ચાલ્યા જાય છે. સુદામાના પગમાં આજે કાંટા ખૂંચ્યા છે, લોહીની ઘા.
થઈ છે. કૂતરા એમને જોઈને આજે ભસે છે, મસ્કરીઓ કરે છે, છોકરાઓ મસ્કરી કરે છે ને મોહનને મળવા જાય છે. રસ્તામાં ભજન કરતા કરતા આજે રસ્તો કાપી રહ્યા છે. ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
પૌવાની પોટલી ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા. ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા. ગાત હરે હરે કૃષ્ણ રામા.
ગાતે ચલે મન મેં હરિ કૃષ્ણ રામા.
ગાતા ચલે મન મેં હરે કૃષ્ણ રામા. મન મેં હરે કૃષ્ણ રામા.
લોટામાં દોરી કાંધે પર લટકાએ,
તાંદુલ કી પોટલી બગલ મેં દબાએ. લોટામાં દોરી કાંધે પર લટકાએ, તાંદુલ કી પોટલી બગલ મેં દબાએ.
આમ ભજન કરતા કરતા રસ્તો પસાર કરે છે. સુદામા આમ દ્વારિકામાં આવે છે, જુએ છે કે આ કયું ગામ આવ્યું છે. સુદામા કોઈને પૂછે છે, ભાઈ, આ કયું ગામ છે? અરે, આ દ્વારિકા નગરી છે, પણ તમે કોણ છો? અહીંના તો લાગતા નથી, કારણ કે દ્વારિકામાં આવું ગરીબ કોઈ છે નહીં. સુદામા કહે, મારે શ્રી કૃષ્ણને મળવા જાવું છે, હું એનો મિત્ર છું. બધા વાત સાંભળી હસવા લાગે છે. સુદામા પૂછે છે, અહીં દ્વારિકાધીશનો મહેલ કઈ બાજુ છે? ત્યારે કહે, સીધા ચાલ્યા જાઓ, ચાલતા ચાલતા શ્રી કૃષ્ણના મહેલ તરફ પહોંચી જાઓ. ત્યારે દ્વારપાળો રોકે છે, એ ઊભા રહો, કોણ છો તમે, ક્યાં જાવું છે? સુદામા કહે, હું ભગવાનને મળવા આવ્યો છું, મને મળવા જવા દો. અરે, પણ તમારા વસ્ત્રનું ઠેકાણું નથી, આમ લગર વગર ફરો છો, તમારે ભગવાનનું શું કામ છે? તમને ભગવાન શું કામ મળે? આમ જેને તેને એમ મળવા જઈએ દઈએ નહીં. સુદામા દ્વારપાળ આગળ હાથ જોડે છે અને કહે છે, મને જવા દો, હું દૂરથી આવું છું. સંદેશો આપો કે તમારો મિત્ર આવ્યો છે. દ્વારપાલ તો આ સુદામાનો વેશ જોઈને કહે છે, ભગવાનને કોઈને મળ્યું ને આવો મિત્ર ભિખારી જેવો મળ્યો. ન શિર પે હે પગડી, ન તન પે હે જામા.
ન સિર न पगड़ी बगल पे न जामा, बता दो कन्हैया को नाम है सुदामा। न सिर पे न पगड़ी बगल पे न जामा, बता दो कन्हैया को नाम है सुदामा।
एक બાર મોહન
कन्हैया को कह दो, एक बार मोहन से जा करके कह दो, मेरा ये सखावत नसीब आ गया है, मेरा ये सखावत नसीब आ गया।
બેઠા થાય છે ત્યાં વળી દ્વારપાલોએ અટકાવ્યા છે. હાથ જોડે છે, કહે છે કે મને અંદર જવા દ્યો. પેલા દ્વારપાલને લાગ્યું, લાગે છે કે કોઈ પવિત્ર બ્રાહ્મણ છે. તે કહે, દાદા, નારાજ નહીં થશો, હું દ્વારિકાધીશને પૂછીને આવું છું. જો તમને મળવાનું કહે તો અમે જવા દેશું. હું મને ભૂલી તો નહીં ગયો હોય ને? પેલો અંદર આવ્યો છે. ભગવાન સૂતા છે, રાણીઓ સેવામાં છે, કોઈ પંખાથી વા નાખે છે, કોઈ ચરણની સેવા કરે છે. એ જ વખતે અનુચર આવ્યો છે. મહારાજ કી જય હો. પ્રભુ, આપકો મિલને કે લીએ કોઈ આયા હૈ. दिखने में तो बहुत सामान्य है, शरीर पर वस्त्र है, कोई फूटे हुए हैं। वो पता नहीं वो ऐसा कह रहा है कि मैं कृष्ण का जिगर जान मित्र हूँ। मैं
चले आए मोहन लगाए, दौड़े चले आए मोहन लगाए गले से सुदामा को मान। सुनते ही दौड़े।
પલંગ ઉપરથી એકદમ નીચે ઉતરી જાય છે. મિત્રને મળવા દોટ કાઢી છે. પોતાના વસ્ત્રનું પણ ભાન નથી. ઓઢેલું પીતાંબર પણ આજે પડ્યું રહ્યું છે. દોડતા દોડતા ભગવાન બોલતા જાય, હે સુદામા, હે સુદામા. આગળ કોઈ વ્યક્તિ આવે તો ભટકાઈ જાય છે, રસ્તામાં ખેસ પડી જાય છે, એનો પણ ખ્યાલ રહેતો નથી. ભગવાન દોડતા જાય ને પગની આંચકી આવી જાય છે, પડતા જાય છે, આખડતા જાય છે. બંને હાથ આગળ રાખી દોડે છે, મારો મિત્ર સુદામો આવ્યો છે. આવી રીતે કૃષ્ણ નગરના દરવાજા પસાર કરતા કરતા દોડે છે. સુદામા, હે સુદામા બોલતા જાય છે. જ્યાં દ્વાર સમીપ આવે છે, એકબીજા સામું જોઈ રહે છે.
મળ્યા છે. બાથમાં લઈને સુદામાને ભેટા છે. સુદામા કહે છે કે પ્રભુ, આપ તો છે. પ્રભુનો પોતાના મિત્રને જોઈને ભગવાનની આંખમાંથી આંસુ ઉતારે છે. મિત્ર, તારી આ દશા? ક્યાં એ દિવસનો સુદામો અને ક્યાં આજનો સુદામો? આવું કેમ બન્યું? સુદામા સાથે વાતો કરતા કરતા ભગવાન આજે સુદામાને મહેલમાં અંદર લાવે છે. આ બાજુ રૂક્ષ્મણીને વિચાર કરે છે.
हुआ रुक्ष्मणी को बहुत अचंभा, ये मेहमान कैसा अजीब आ गया है, ये मेहमान कैसा अजीब आ गया है।
રૂક્ષ્મણી વિચાર કરે છે, આ કોણ છે જેને માટે ભગવાને મહેમાન કોણ છે? ભગવાને સુદામાને પોતાના સિંહાસનમાં બેસાડ્યા છે. બરાબર
में अपने सुदामा बैठा है,
પૂજન કર્યું છે, કંકુ ચોખાથી પૂજન કર્યું છે. ભગવાન ને કંકુ, અબીલ ગુલાલ, ચોખા આ સર્વથી એમને પૂજન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ આજે ધોયેલું જળ છે એ માથે ચડાવે છે. કેટલો આ બ્રાહ્મણ પવિત્ર હશે. પૃથ્વી પરના કોઈ જો દેવતા હોય તો હાલતા ચાલતા આ બ્રાહ્મણ છે. અને પ્રભુ બોલે છે,
न घबराओ प्यारे जरा तुम सुदामा, खुशी का क्षमा तेरे गरीब हो गया है, खुशी का क्षमा तेरे गरीब हो गया है।
સુદામા, તમે ગભરાશો નહીં. રૂક્ષ્મણી આદિક રાણીઓ આવી છે, પગે લાગી બેઠી છે. સુદામો વિચાર કરે છે, આ કેટલી છે, એક પછી એક, આ મહેમાન કોણ છે? સુદામા વિચાર કરે છે. ભગવાન કૃષ્ણએ કહ્યું, સુદામા, આ બધી તારી ભાભીઓ છે, પણ તારા લગ્ન કર્યા કે નહીં? હા મિત્ર, લાગે છે તને સાચવતી નહીં હોય. અરે કૃષ્ણ, એને કારણે તો આજ હું જીવી રહ્યો છું, બાકી તો ક્યારનો આ સુદામો ચાલ્યો ગયો હોત. તારા લગ્ન થઈ ગયા? મને તો સમાચાર ના આવ્યા. સમાચાર આવ્યા હોત ને તો હું લગ્નમાં તો આવત. સુદામો વિચાર કરે, મારે તો એક જ છે ને તારે 16,108 છે. તે મને કેદી પત્રિકા લખી? પણ એવો ગુણિયલ બ્રાહ્મણ છે, નહીં તો વૈભવ જોઈને મિત્રતાના નાતે કંઈક માગવાનું મન થાય ખરું. ભગવાન વિચાર કરે છે, ભાભીએ પૌવા મોકલા છે, બગલમાં રાખીને માળો બેઠો છે. એક કર્મ તો કરીને બેઠો છે, પણ જેને કારણે ધોતિયાનું યા ઠેકાણું છે નહીં, અને આજે બીજું કર્મ કરવા જઈ રહ્યો છે. શ્રી કૃષ્ણ કહે, ભાભીએ મારે માટે કઈ મોકલ્યું છે? સુદામા આ વૈભવ જોઈને વિચાર કરે છે, મારી આ પૌવાની પોટલી શું કામની? એમ વિચારી પોટલી સંતાડવા જાય છે. ભગવાન કહે, આ શું છે? લાવ, મારી ભાભીએ મારા માટે મોકલી લાગે છે. સુદામા હાથમાં પોટલી પકડી રાખે છે. શ્રી કૃષ્ણ સુદામાની હાથમાંથી ઝૂંટવીને પોટલી લઈ લે છે. ભગવાન એ પોટલી જુએ છે, પોટલી ખોલે છે, પોટલીમાં પૌવા છે. ભગવાન એ પોટલીમાંથી એક મુઠ્ઠી ભરીને મોઢામાં મૂકતા સંકલ્પ કરે છે, મારા ઉદરમાં અનંત કોટી બ્રહ્માંડના જીવ પડ્યા છે, એ સારા જીવો આ સુદામાના પૌવા જમી તૃપ્ત થાવો. સુદામાને ત્રિલોકી જમાડ્યાનું પુણ્ય મળે, એ સુદામાને શ્રી કૃષ્ણ અર્પણ થાવો. સુદામાનું દારિદ્ર્ય આજે હટી ગયું છે. હજુ પ્રભુને સંતોષ થયો નથી. બીજી પૌવાની મુઠ્ઠી ભરે છે, મોઢામાં મૂકતા સંકલ્પ કરે છે, સુદામાને અષ્ટસિદ્ધિને નવનિધિ પ્રાપ્ત થાવો. પ્રભુને હજી સંતોષ થયો નથી. પ્રભુને લાગે છે હજી કંઈક આપું. પ્રભુ વિચાર કરે છે કે મારી રાણીઓ મારા ભક્તની સેવા કરે, એમ વિચારી ત્રીજી મુઠ્ઠી ભરી ને જ્યાં સંકલ્પ કરવા જાય ત્યાં રૂક્ષ્મણી સમજી ગયા કે આ ત્રીજી મુઠ્ઠી પ્રભુ ખાશે તો પ્રભુ સુદામા જેવા બની જશે. માટે દોડીને રૂક્ષ્મણીએ પ્રભુનો હાથ ચાલી લીધો છે, હાથમાંથી પોટલી લઈ લીધી છે. પ્રભુ, આપની સેવામાં અમને રાખો. રૂક્ષ્મણીને અન્ય રાણીઓ આ પૌવાની પોટલી લઈને પ્રસાદ સમજી અને જમી ગયા છે. કૃષ્ણ કહે, હવે તમારું દારિદ્ર આજે ગયું. અને પેલા સુદામાની સ્થિતિ કેવી હતી ખબર? એક માસ દો પક્ષ મેં દો.